નીતિશ કુમાર દસમી વખત સીએમ પદના શપથ લેવાના છે. તો આ તરફ પટનાના ગાંધી મેદાનની અંદર એનડીએ સરકારની શપથવિધિ અને બિહારના ડેપ્યુટી સીએમ તરીકે સમ્રાટ ચૌધરી અને વિજય સિન્હા શપથ લેશે. આ શપથ ગ્રહણ સમારોહની અંદર પીએમ નરેન્દ્ર મોદી હાજરી આપવાના છે. તો ગાંધી મેદાનમાં સમારોહનું આયોજન છે. બે મંચ અને એકસો પચાસ મહેમાનો, જ્યાં પીએમ મોદી સહિત અગિયાર રાજ્યોના સીએમ પણ સામેલ થશે. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ હાજરી આપવાના છે. તો આ તરફ બુધવારે બિહાર વિધાનમંડળના સેન્ટ્રલ હોલમાં નીતિશ કુમારને એનડીએ ધારાસભ્ય દળના નેતા તરીકે ચૂંટવામાં આવ્યા હતા અને પટનાના બીજેપી કાર્યાલયની અંદર ધારાસભ્ય દળની બેઠક યોજાઈ હતી, જેમાં સમ્રાટ ચૌધરીને ધારાસભ્ય દળના નેતા તરીકે ચૂંટવામાં આવ્યા. તો વિજય સિન્હાને વિધાનમંડળના ઉપનેતા તરીકે ચૂંટવામાં આવ્યા છે. એટલે કે હવે સમ્રાટ ચૌધરી અને વિજય સિન્હા બંને ડેપ્યુટી સીએમ બિહારના રહેશે. તો આજે નીતિશ કુમાર કે જે સીએમ પદના શપથ લેવાના છે અને ગતરોજ જ્યાં આ પચીસ વર્ષમાં દસમી વખત નીતિશ કુમાર સીએમ બનવાના છે, ત્યારે આજે તમામ જે દસ જેટલા રાજ્યોના મુખ્યમંત્રી છે ઉપસ્થિત રહેવાના છે અને સાથે સાથે જ આ તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આજના શપથવિધિ કાર્યક્રમમાં હાજરી આપશે.